જૂનાગઢ જિલ્લામાં વધુ એક પ્રસૂતાનું ડિલિવરી દરમિયાન મોત થયું હોવાનું સામે આવ્યું છે જૂનાગઢ જિલ્લાના કેસોદ તાલુકાના રાણીગપરા ગામમાં રહેતી શારદાબેન લક્ષ્મણભાઈ સોલંકીની પચીસ વર્ષની પુત્રી સવિતાબેન ગોપાલભાઈ સરવૈયાનું ડિલિવરી દરમિયાન મૃત્યુ થયું હોવાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે સવિતાબેનના અઢી વર્ષ પહેલા જ લગ્ન થયા હતા જેઓ ડિલિવરી માટે કેસોદમાં આવેલ અઘેરા હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં તેમની પુત્રીનો જન્મ થયો

અને તે પછી હું હોસ્પિટલનું કીધું હતું કે એટલામાં થઈ જાય પણ અમારે બહુ જોખમવાળો થઈ ગયો એમ જેમ કીધું એને અને એને ડિલિવરી હાદી કીધી પણ જોખમ થઈ અને પછી અઘેરા સાહેબે કીધું કે જૂનાગઢ જાવ જૂનાગઢ દોઢ કલાકનું કીધું તો રસ્તામાં અમારી તબિયત બેનની બગડી ગઈ અને તે પૂગ્યા હતા એવું થયું જ્યાં પૂગી ગયા ને ત્યાં મૃત્યુ પામી અને માથે વી ડૉક્ટર હતા તો એને કંઈક પૂજના ન પૂજી સત્યાવીસ દીકરી વહી ગઈ અને ડૉક્ટર ની બે દરકારી તો ખરી જ બે દરકારી પણ આવું કર્યું ડૉક્ટર ને કઈ હવે આવું કોઈ થાવું ન જોઈ અઘેરા સાહેબ ને અઘેરા સાહેબ ને આ એક કેસ બગડી જ ગયો કાયદેસર પણ હવે આવો બગડવો ન જોઈએ એટલું ધ્યાન રાખજો બે દીકરીઓ મૂકીને અને આ માતા મૃત્યુ પૈના સ્પેશલ પોલીસ ગતરો જે એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે જેમાં મરણ જરાન સવિતાબેન ગોપાલભાઈ સરવૈયા ઉમરરોસ પચીસ કે જેઓ રાણીકપરાના રહેવાસી હતા જેઓ ડિલિવરી દરમિયાન ડિલિવરી માટે અઘેરા હોસ્પિટલ કેશોદ ખાતે સારવારમાં ગયેલા જ્યાં ડિલિવરી થયેલી પરંતુ ત્યારબાદ બ્લીડિંગ થતાં તેઓને સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે વધુ સારવાર માટે રિફર કરતા સારવાર દરમિયાન ત્યાં તેમનું મૃત્યુ થતાં તેમના માતા શારદાબેને કેશોદ પોલીસ સ્ટેશન આવી જાહેર કરતાં અકસ્માત મતનો બનાવ રજિસ્ટર કરી કેશોદ પોલીસ સ્ટેશન તપાસ હાથ ધરવામાં આવી છે અનિરુદ્ધસિંહ બાબરિયા આર એન ન્યુઝ કેશોદ